Hello family, a very good morning. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતા ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં છીએ. આજની સવાર બહુ વહેલી થઈ ગઈ છે, અર્લી થઈ ગઈ છે અને બસ હવે નીકળવાની તૈયારીમાં જ છીએ. બેગ બેગ આપણે બધું પેક કરી લીધું છે, કારણ કે આપણે જઈએ છીએ સસુરાલ આપણા પાર્સલ પેકિંગ માટે. તો હજી તો વાગ્યા છે માત્ર સાડા છ, પોણા સાત જેવો ટાઈમ થયો છે. તો ચાલો ફટાફટ આપણે નીકળીએ સસુરાલ માટે. અને આજની જર્ની તો કંઈક ડિફરન્ટ રહેવાની છે, તો હોલ ડે જે જે કરતા જશું એ તમને બધાને બતાવતા જશું. એન્ડ ફાઇનલી બધાના ફેવરિટ અથાણા તો આપણે ઓલરેડી પેક થઈ ગયા છે, પણ આ બધાનો ફેવરિટ ભરેલા શાકનો મસાલો પણ આપણે બનાવીને લઈ લીધો છે, તો એનું પેકેજિંગ પણ બાકી છે. તો ચાલો ફટાફટ આપણા ભરેલા મસાલાનું પણ પેકિંગ કરી લઈએ. અને હજી જે જે લોકોને નથી ખબર કે અથાણા, મસાલા અને વેફર રિલેટેડ ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. અને આની અંદર આપણે તમામ વસ્તુ ઇન્ક્લુડિંગ છે ભરેલા શાક માટેની, તો લેડીઝને કોઈ પણ જાતની ઝંઝટ વગર માત્ર ટમેટાં, ધાણા અને તેલ નાખી આ મસાલો મિક્સ કરી અને તરત જ ભરેલું શાકમાં આ મસાલો એડ કરી અને શાક બનાવી લેવાનું છે. તો ચાલો ફટાફટ હવે આપણે જે ઓર્ડર્સ છે એને પેક કરી લઈએ. फाइनली जैसा हमने आप सभी को बताया था कि अभी पैकेजिंग का काम हमारा ज़ोरों शोरों से शुरू है, तो अभी बीच बीच में वेकेशन में हम अभी आ रहे हैं पैकिंग करने। तो पैकिंग तो आप सब जानते ही हैं कि हो गया है हमारा। सबसे पहले तो हमारा ये मसाला जो कि सभी के लिए इतना इम्पोर्टेंट है, तो इस बार तो सारे मसाला के ही लॉट्स ऑफ ऑर्डर हैं। और यहाँ पे वन बाय वन हमारे सारे जो आचार हैं वो हमने लाइन में रख दिए हैं। અહીંયા આપણી ખાટી કેરી છે, અહીંયા ચણા મેથી, then after મસાલો, આ બી મસાલો, અહીંયા મુરબો. મેઇન તો તમને બધાને મારે જણાવવાનું છે કે મુરબો, મુરબાની બહુ બધી અત્યારે લોટ્સ ઓફ ઇન્ક્વાયરી છે, પણ મુરબો અત્યારે હવે આઉટ ઓફ સ્ટોક થઈ ગયો છે અને હવે બને એમ નથી, એટલે એ નેક્સ્ટ યર આવશે હવે. પણ તમને લોકોને એક સ્પેરમાં હું ઓપ્શન આપું છું કે મુરબાની સામે ગળી કટકી છે, બસ ચેન્જ ખાલી એટલો છે કે આ છીણ આવે ને આમાં કટકી આવે, બાકી ટેસ્ટ સિમિલર છે, વસ્તુ બધી સિમિલર છે. તો ગળી કટકી અવેલેબલ છે, તો જે જે લોકોને મુરબો જોઈતો હોય તો એના સ્પેરમાં આપણે ગળી કટકી અવેલેબલ છે, તમે એનો ઓર્ડર કરી શકો છો. અને અહીંયા તમામ અથાણા આપણા લાઇન વાઇઝ ગોઠવાઈ ગયા છે. મેઇન બધાનું ખાટી કેરી, અહીંયા ગુંદા કેરી, ધેન આફ્ટર ગરમર અને કેરડા. ગરમર અને કેરડા તો લિટરલી આપણી હેલ્થ માટે, બધા માટે એટલા સરસ છે કે, અને ઘણા લોકો હજી મને છે ને ક્વેશ્ચન કરતા હોય છે કે ગરમર અને કેવડા તમે કઈ રીતે આપો છો? તો ગરમર અને કેરડા આ રીતે આપણે ખાટા પાણીમાં બોળેલા હોય છે અને ગરમર આ રીતની એક લાંબી સ્ટીક હોય છે જેને આપણે ખાટા પાણીમાં આ રીતે બોળેલી હોય અને તમારે આ સ્ટીક નિતારી નિતારીને ખાવાની. અને સેમ એવી કેરડાની અંદર કે આ નાના નાના ડોટ્સ હોય આ રીતે, એ તમારે ખાવાના હોય. આ પણ ખાટા પાણીમાં બોળેલા જ હોય. તો આ બધી જ વસ્તુ આપણે રેડી થઈ ગઈ છે અત્યારે અને હવે બધું જ બહુ ઓછા સ્ટોકમાં છે. તો હજી જે જે લોકોને નથી ખબર કે અથાણા રિલેટેડ, વેફર રિલેટેડ અને મસાલા રિલેટેડ ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો. ફાઇનલી જે આપણા અથાણાનો અહીંયા ઢેર કર્યો હતો એમાંથી માત્ર આટલા જ અથાણા બચ્યા છે, કારણ કે બધા સામે પેક થઈ ગયા છે અને હજી આ અથાણા બધા વયા જશે. એની હારોહાર છે આપણે મમરી અને આપણી ચોખાની વેફર એટલે કે ફરફર. એટલે અત્યારે જો પાછું પેકિંગ આપણે ખોલીએ છીએ, મમ્મીના હાથની કાલે જ મસ્ત બનીને આપણે રેડી થઈ ગઈ છે વેફર ને મમરી ને બધું. તો હવે આના પેકિંગ બાકી છે કે જેની હારોહાર વેફર હારોહાર અથાણા હોય ને અમે લાસ્ટમાં રાખ્યા, કારણ કે બહુ જગ્યા રોકે છે જાજી, એટલે પહેલા અમે નકરા અથાણા પેક કરી દીધા અને હવે મસાલા વેફર ને અથાણાવાળા ફેમિલીના હવે પેક કરીએ છીએ. તો હજી તો બહુ બધા ઓર્ડર્સ બાકી છે, કારણ કે વેફરની હજી બનવામાં છે, એટલે અત્યારે જેટલું બન્યું છે એટલું પેક કરીને આપણે ડિસ્પેચ કરીએ. બાકીનું હજી રાત્રે ડિસ્પેચ થશે, કાલે ડિસ્પેચ થશે, એટલે બહુ બધા ઓર્ડર ડિસ્પેચ કરવાના છે આપણે. તો અહીંયા જો વેફર અને મમરી આપણી આવી ગઈ છે. તો જે જે લોકોને મમરી અને વેફરના ઓર્ડર કરવા હોય જલ્દીથી ઓર્ડર કરી દેજો, કારણ કે હવે ચોમાસું સિઝન બેસવાની તૈયારીમાં જ છે. એટલે અથાણા, વેફર ને મસાલા જેટલું બને એટલું જલ્દી ઓર્ડર કરી દેજો, એટલે અમે તમારી સુધી બહુ જલ્દી પહોંચાડી દઈએ. तो आप सब भी चाहते हैं कि आपके पास भी हमारे प्यारे प्यारे वेफर्स, मसाला और अचार पहुंच पाए, तो इन सभी के घर तो पहुंचने वाले हैं, तो आप सभी के पास भी हम बहुत जल्द पहुंचाने वाले हैं, क्योंकि अभी भी बहुत सारे ऑर्डर्स जो बाकी है कि जिनको अभी हम थोड़े दिन बाद भेजेंगे, क्योंकि अभी वेफर फिर ममरी एंड मसाला सभी अभी बन रहे हैं घर पर, तो वो ऑर्डर सभी हम भेजेंगे वापस दो तीन दिन बाद। और बहुत सारे लोगों को अभी तक क्वेरी है कि किस नंबर पर हमें इंक्वायरी करनी है, तो नीचे ऑलरेडी मैंने नंबर मेंशन कर दिया है, वहाँ से जाके आप इंक्वायरी कर सकते हैं एंड हम आप सभी के पास हमारी प्यारी प्यारी प्रोडक्ट्स पहुंचाते रहेंगे। तो चलिए फिलहाल इन सभी को करते हैं हमारे फैमिलीज के पास डिलीवर्ड, ताकि जल्दी से उनके पास पहुंच जाए। और टेस्ट करके ज़रूर मुझको रिव्यू शेयर करना कि आपको सारे हमारे प्रोडक्ट कैसे लगे। બાના લાઇટકા છે અમારે વિશાલ.
એ
મારા ઓલા તો ત્રણ સમય આવે તા તો મને આ કાન દઈને બાળી આવે, એટલે આ ગામમાં રાખ્યા તઈ.
<laughs> ના ના, બધા આવે પછી.
કયો તો વિશાલ, આપણે રહેવા દેવો, બધા આવે પછી જાવ, નકર બધા એમ કહે કે
જવાની વાત જ હું કેમ કરવી જોઈએ બા?
પણ બાપાજી આ પ્લેનમાં જોયું,
હા, એ
હા
બસ એ તો આજનો દી ગયો, બસ કાલ કોને ખબર.
બહુ અઘરું થઈ ગયું, પણ લખેલું હોય ને બધું. હા
અહીંયા તો લાઈટ વહી ગઈ લ્યો.
આ આપણે ગામમાંથી આવ્યા ને ત્યારે રિપેરિંગ કરતા હતા, મેં તને કહેવાનું જ હતું.
આ તો નકરા સબસ્ટેશન જ ફેરવા કરે છે અમારે તો અહીંયા. વિશાલ, આ તમે માનશો નહીં, પેલા ત્યાં લાઈટ વહી જતી ખબર એટલી બધી, તો હવે ત્યાં હરખું થઈ ગયું તો અહીંયા અમારે લાઈટ કોઈ દી હમણાં જાતી જ નથી.
હા, ત્યાં અમારે લાઈટ નથી જાતી, બધું નવું આવી ગયું ને રોડ બની ગયો ને બધું નવી વસ્તુ થઈ ગઈ.
હા, અને અહીંયા તો અમારે જો સોમવારે ગઈ, ગુરુવારે ગઈ ને આજે જે શનિવાર, અઠવાડિયામાં ત્રણ વાર વહી જાય.
પણ અચાનક વહી ગઈ જો બીજી વાર.
તો તો
મેં તો ફિલ્ટર ચાલુ કર્યું હોત
હા,
તો અત્યારે જો એવું છે અમારે અત્યારે જોરો શોરોમાં અમારું પપ્પા સાઈડ ઉપર,
પપ્પા તો કામે વયા ગયા છે.
એ તો વેલા
ભાઈ મુંબઈ, તમે માયા મૂડી, દાદા દુકાને, હવે અમે મા દીકરીને બા
હા, ભાઈ મુંબઈ વયા ગયા. હા,
બસ આમ ત્રણ એક આમ એક આમ એ બે તો ગયા, એક આમ
ત્રણ લેડીઝ છીએ ઘરમાં.
એ કામ એ કામ
દુકાને.
તે બધે વીએ ગયા. તે હવે અમે એટલા ને એટલા માયા મૂડી ઘરે છીએ. તે હવે જો અત્યારે ફ્રી થઈ હમણાં અને વેફરનું કામકાજ થોડુંક પતાવી લઈએ,
બરોબર. વેફર પાડવાની છે આજે.
એ સાંજે પાડી દેવું,
ઠીક. આજે આજે તડકો નીકળ્યો, તમારે કામ
કારણ કે જો આજે તડકો નીકળો
હાથ હુકાઈ જાય, પણ આવા તડકાનું ઉપર ન પડે બાપા.
થશે. હા
તો અંધારા આવવા માંડે.
હા, હેઠે પાડી લેવાય તઈ.
બધા રૂમ ખાલી છે, ઓસરી આખી ખાલી.
હા,
અને મેં કીધું એમાં પાડ લઈએ ને તો આપણે પંખે આમ ગરમી ન લાગે એટલી બધી, થાકે ન લાગે.
વેફર સુકાઈ જ જાય બીજે દિવસે સવારે.
આ સવારે ફડાકો હુકાઈ જાય.
હા
તો સ્વામિનારાયણ બાપાની
હા, કાંઈ એવું હોય ને
હા,
એટલે
મારી માતાજીની દયા સમજે.
તઈ પાટો રાખવો જોઈએ પટકાવાનું.
હમ
આમ તો જો
હજી બા પાછું એ કહીશ ને એમ ખોલવાનું છે,
અહીંથી પાછું ખોલશે, પ્લેટ કાઢશે આવતા વર્ષે, એવું છે.
એ તો થઈ જા સારું.
પછી એકદમ પાછું કમ્પ્લીટલી ફ્રી હેન્ડ.
હા, બે હાડકા, આખું હાડકું હોય ને એ વચ્ચેથી તૂટી ગયું, ક્રેક થઈ ગયું, એટલે બે ભેગા કરીને ઉપર પ્લેટ મારી દીધી તો ભેગું થાય ને.
હા ભાઈ, આ પણ તો જ ભેગું થાય.
હા, હવે તો જોઈન્ટ થઈ ગયું બધું.
એ તો સારું. આ હાલવા માંડ્યું બધું.
હા,
તમારે પણ સરતું લોહી ને અમાર જેવાનું ન
એટલે થઈ જાય.
નકરું દૂધ જ પીધું છે બા એને નાનપણમાં, નકરું દૂધ જ પીધું છે,
થાય. હે પણ હજી પીવે છે, મને
હજી
હજી પીવે જા.
ખબર છે.
પીવે છે.
તાહળીમાં મેં જોયું છે.
હા,
હા,
રાત્રે એ કે કે હું નાનો એવો હતો ને ચાર પાંચ વર્ષનો, તો એ કે પથારીમાં સૂતો હોય અને મારી મમ્મી કે કે ભેં દોઈને આવે ને એટલે એ કે કે કહું કે દૂધનો વાટકો છે તો જાદુ, હા જાદુ એક વાટકો આપે, પાછું કે વધારે છે.
જાદુ સવારે પાંચ વાગે જયારે ભેંસ દૂધ આવે ને, સવારે પાંચ વાગે હુતા હોય ત્યારે પથારી.
આ તૈયાર મળ્યું હાટક્યું.
હા,
આપણા ખાય દૂધ બસ
કાંઈ ન કોઈ દૂધ જ ન ખાય વિશાલ કોઈ.
હા હા, પણ
અડે જ નહીં દૂધ.
હું તો ખાઉં છું બા.
પેલેથી પેલેથી રાખતા હોય ને ગાય ભેંસ ને એવું બધું, એટલે એ બધા ખાતા જ હોય.
હા, ઈ ઈ ખાય
આ પીવે છે કે નહીં જો
એ નથી પીતી,
એટલે એટલું બધું નથી પીતી, પણ આમ ચા
જઈ.
ખોટું બોલે છે.
દૂધ પીવું છું એમ, તમારી જેટલું તો નહીં.
ચા દૂધ પીવે, દૂધ ન પીએ કે નકરું.
એ તો બા બટેટાના શાક હારે દૂધ પીવે, ભીંડાના શાક હારે દૂધ પીવે,
પણ ભીંડાની સાકર ઈ લાફાની બધા ડુંગળી હારે દૂધ પીવે.
હા,
તો ઈ કેમ પીવું ગેસ નો?
કાયમ એને સાંજે દૂધના ગ્લાસ ભરીને પીને પછી સુવાનું, ડેલી સર્વિસ.
પેલેથી પીતા હોય ને એટલે કઈ ન થાય.
એ પહેલે જ પીવે.
એટલે હદી ગયો. આપણા પપ્પા નથી પીતા, આપણે કદાચ ના પાડીએ ભાઈ કે અમે નથી પીવું, પણ એ ગમે એ શાક હોય દૂધ પી લે.
મારે હાલે.
હા, એટલે તમે તો પાણી પચી જઈશ.
આપણે ન હાલે બાપ.
અને વિશાલ મેઇન કે નિરાલી ઓફિસે સ્કૂલે હતી ને, જોબ કરતી હતી, અમરેલી આવી ગઈ છે સાવ, તો એને મળવા જવાનું.
એ અમરેલી આવી ગઈ છે કા કે કીધું? હા હા,
તો હું ને આવી ડિસ્કસ કરતા હતા ભાઈ એક બે દિવસમાં મળવા જઈએ. તો કાલે ફોન આવ્યો કે એને ચક્કર આવ્યો ને તો બેભાન થઈને પડી ગઈ, તો એને એડમિટ કરી છે.
એવું થયું.
તો હવે હું ને આરવી ફ્રી થશું ને રાતના કે એમ, તો એની ત્યાં જાશું, આટો મારતા આવશું, દિવસે જ જઈ આવશું.
રાતે નહીં, આજે દિવસે જ જઈ આવજો.
કારણ કે ના હવે તો ડિસ્ચાર્જ આપી દીધો, બે દિવસ પહેલા આવું થયું, અમને કાલ ખબર પડી.
હોસ્પિટલ છે કે ઘરે આવી ગયો? તો બેભાન કેવી રીતે થઈ ગયું?
આ ખબર નહીં એને પેટમાં કંઈક દુખાવો ને, હા બીપી લો થઈ ગયું, બી ટ્વેલ્વની પ્રોબ્લેમ તો એને છે જ.
લો બીપી થઈ ગયું હશે.
એટલે મેં કીધું કદાચ એના હિસાબે બીપી ડાઉન થતું હોય. એ કે આમ અંદરથી લોચા વળવા માંડ્યા ને, મને નથી થતું ઘણી વાર વિશાલ, જો ને હું તાતેલ ખાઈ ખાઈ લઉં છું, એવી રીતે એને કંઈક થઈ ગયું હશે તો સીધી બેભાન જ થઈ ગઈ.
હમ, બરોબર છે.
फाइनली अभी बज चुके हैं पौने बारह और चलते हैं किचन तरफ कि मम्मी अभी क्या कर रहे हैं। મમ્મી,
હા
ઓહો, બધાનું મોસ્ટ ફેવરિટ ગુવાર બટેકાનું શાક.
હવ
હા, કારણ કે આજે બે ભાઈ નથી, નકર એકને ગુવાર ભાવે એકને ભાવે નહીં, અને એકને ગોર બટેટા ભાવે,
એકને જો નકરો ગુવાર ભાવે, એકને એકને ગુવાર બટેટા ભાવે, એકને હાવ ગુવાર નો ભાવે.
એટલે એ બધું ભેગું છે. તો હમણાં તો બે ભાઈ નથી એટલે શાંતિ છે ઘરમાં.
શાંતિ હો,
એટલે જે બનાવે મમ્મી એક એ બધું હાલે, કારણ કે બપોર પછી મમ્મી વેફર પાડવાની છે આપણે, કારણ કે બહુ બધા વેફરના ઓર્ડર છે અને બહુ બધા લોકો મસાલા ને વેફર મંગાવે પણ છે.
બધું થાય. હા, મગાવે છે. એટલે
એટલે આજે તડકા સારા પડે છે ને તો આપણે બનાવી લઈએ.
એટલે અત્યારે વેલા હાર હું કરું આ અને બહારનું તો કપડા ને બધા થપ્પી ભેગા કરી દે,
બહારનું બધું કામ આમ પતી ગયું છે, હવે બીજું બધું જે કામ છે પતાવી નાખું. કુરિયર પેકિંગ થઈ ગયા આજે મમ્મી, બધાના કુરિયર ડિસ્પેચ થઈ ગયા.
એ બધું થઈ સરસ લ્યો.
અને આજે વેફર પાડવાનું ચાલુ કરી દઈએ એટલે સાંજ થાય તો સુકાઈ જાય.
હા,
પછી મારે આરવીને બપોરે ગામમાં જવું છે, નિરાલીની ખબર કાઢવા જવાનું છે, બહુ ઝાઝા કામ છે.
ઓહો હો. અને સાંજે આવીને તમારે રસોઈ કરવાની છે, ઘેરે આવીને.
એટલે હું સાંજે તો સિમ્પલ બનાવશું ને, કારણ કે અત્યારે મમ્મી સ્વીટ બનાવે છે. અત્યારે સ્વીટમાં શું છે
અત્યારે બરજ બનાવવાની છે.
બનાવો ત્યાં હું બહારનું કામ પતાવી
અહીંયા ગુવારનું શાક થાય છે, આગળ જો રોટલી બનાવી નાખી અને અને બરજ.
અને બરજ આજે દાળ ભાતને છુટ્ટી.
આજે દાળ ભાત ને રજા.
સારું હાલો, તો હવે તમે અંદરનું પતાવો ત્યાં હું બહારનું પતાવી નાખું. તમે જોઈ શકો છો કે મસ્ત ગુવાર બટેકાનું શાક રેડી થઈ ગયું છે, રોટલીનો લોટ બંધાઈ ગયો છે અને દૂધ સેવૈયા આપણી રેડી થવા માંડી છે.
હા હાલો.
ઘીમાં પેલા મમ્મી બ્રાઉન થવા દેવાની અને
હા હો, ધીમે ગેસે શેકાવા દેવાની.
અને પછી થોડું પાણી એડ કરી અને પછી દૂધ નાખવાનું.
હા હા, એમાં શું છે કે સીધું દૂધ નાખી દઈ ને તો ઈ ઓલી ડઠુરિયા જેવી થઈ જાય.
હા, એટલે આ એકદમ રાળ રાળ જેવી બહુ મસ્ત અને ચડી જાય એકદમ
હા, આ છે ને જો આમ એકદમ નરમ ને લીસી રહી અને ઓલા દૂધમાં એકદમ નરમ ન થાય.
લીસી રે, નરમ નો થાય.
પણ પાણી બહુ જાજુ નહીં નાખવાનું દૂધમાં કરીએ
આ ખાલી આમ સેજ કેવા પૂરતું, નકર તો દૂધ નાખો તો દૂધ ને પાણી ભેગું થાય.
એ તો બધું દૂધ ને પાણી જુદું રહે.
કિંજલ દીદી બહુ મસ્ત બનાવી હતી મમ્મી, મલાઈ નાખેલી, બહુ સરસ થઈ હતી.
હા, હમ, એ સરસ થાય. જો હવે આ જો આ પાણીમાં ચડી ગઈશ ને, હા
હા, પાણીમાં એકદમ ચડી ગઈ છે હવે, અને પાણી થોડુંક થોડુંક જ બળી ગયું છે, નાખ્યું છે થોડુંક.
બળી ગયું, પણ નાખ્યું છે થોડું. અને હવે આ દૂધ નાખી દેવાનું.
હવે થોડુંક દૂધ નાખી દઈએ આપણે એની અંદર.
અને આ ઢીલી હોય ને તો જ મજા આવે કા મમ્મી?
હા હો.
એટલે જો અહીંયા મસ્ત આપણી દૂધ સેવૈયા રેડી થઈ છે. હવે આને ઉફાળો આવે ત્યાં સુધી ચડવા દઈએ.
હમ હવે આની અંદર થોડાક કાજુ ને બદામની નાખી દઈએ.
ઓકે, ડ્રાયફ્રૂટ દૂધ સેવૈયા.
હો.
તમે જોઈ શકો છો કે મસ્ત અમારા બપોરાના મેનુમાં મમ્મીના હાથની દૂધ સેવૈયા વિથ ડ્રાયફ્રૂટ, અહીંયા મસ્ત રોટલી, ગુવાર બટેકાનું શાક અને મમ્મીના હાથની સ્પેશિયલ વેફર, ચોખાની વેફર અને ચોખાની મમરી. અને અહીંયા બા માટે, કારણ કે બાને ડાયાબિટીસ છે, અહીંયા મમરા અને ભગવાનનો થાળ મમ્મી રેડી કરે છે કા મમ્મી?
હા, હવે પેલા ભગવાનને ધર દઉં ત્યાં આપણા ભગવાન આવી જાય હમણાં.
હા, પપ્પા આવી જશે પછી એને બેસાડી દે.
હા
પપ્પા, દાદા બધા એકી સાથે આવશે, આપણે એટલા જ છીએ.
હા, ચાર જણા છે તો આગળ એક હારે બેસી જાય અને થઈ જાય.
હા, અને આજ તો લગભગ મમ્મી તરફથી ડિનરનો પ્લાન છે રાતનો, તો હવે જોઈએ.
હા,
પણ કોઈ નથી મમ્મી, બા દાદા બહારનું ખાય નહીં,
એ એટલે જો બા ને દાદા ઈ ખાતા નથી બહારનું, અને આપણે બારે જવું હોય ને તો જો ઓલો હર્ષ હતો તો ઈ ચાઇનીઝ પંજાબી નો ખાય અને ઈ નો ખાય, તો પછી મારે ઘેરે બધાને રસોઈ કરવી પડે ને, એટલે કંટાળો આવે.
ઈ નો ખાય, ભાઈ નો ખાય,
ઓલો તો આપણે તો ત્રણેય એને હાલે.
ત્રણેયને હાલે, મારે, પપ્પાને ને મમ્મીને.
હા,
તો અમે ત્રણેય લગભગ મે બી ડિનર માટે જવાના છીએ રાત્રે.
અને બાની હાટું ખીચડી કરતા જાઓ.
બા ને દાદાને ખીચડી હાલે એટલે એની ખીચડી કરી નાખશું આપણે. એટલે વહેલા હાર ફ્રી થઈ જાય ને. આજે મે બી લાસ્ટ ડે છે મારો, તો આજે મજા આવે, બહાર જઈ આવીએ. આ તો મમ્મી તરફથી મસ્ત મેનુ છે, હવાર બપોર હાંજ. તો હારું હાલો, આવી જ જાઓ બધા મસ્ત અમારા બપોરા કરવા.
હું આ જોઉં છું, આ બધું આ શું છે એમ.
વિશાલ કે આ બધું હું જ ચિતરી દીધું છે, પણ આ તમે જોઈ શકો છો બહુ બધા ઓર્ડર છે વેફર રિલેટેડ, એટલે અમારે નો છૂટકે આટલી બધી પાડવી પડે એમ જ છે વિશાલ.
હજી મેં હજી મેં મમ્મીને કીધું, મેં તો આટલી બધી જગ્યાએ છે, આ તો ઓછી છે કે ઓલા રૂમમાં દેખાય છે, ઓલા રૂમમાં છે.
અરે તમને તો દેખાડ્યું નથી, આમ જો તો ખરી તમે. હાલો હાલો, બતાવો બતાવો.
તો એ આ છે જો.
ક્યારની હું બપોરને બે વાગ્યાની કન્ટિન્યુ છું આ કામમાં, હું ને મમ્મી બંને. આ જોઈ શકો છો તમે,
ઓહો,
હજી તો પાડીને ફ્રી થયા છીએ. અહીં હજી અહીંયાથી તો નહીં હલાય,
બધી રસ્તા અલગ અલગ કરવા છે.
રસ્તા જામ થઈ ગયા છે. અહીંયા તો મારે બી સંભાળવું પડશે, કારણ કે તમે જોઈ શકો છો તો આ બધી મેં અને મમ્મીએ પાડી છે.
ઓહો, આટલી બધી. હમ. તો તો બહુ જાજી થાય વેફર.
બહુ જાજી થાય વિશાલ. તો ક્યારના પાડતા હતા વિશાલ, તઈ આ બધું થાય છે.
ઓહો,
કારણ કે એવું છે વિશાલ, થોડોક વરસાદ આવી ગયો તોય તે પડાઈ ગઈ એમ કયો, પછી કાલ તડકો નીકળે ને તો અડધા દિવસમાં.
આજ તો પછી વરસાદ આવી ગયો. હા, તમારા ભાઈ આજ તમારા ભાઈ એમ પડી ગઈ વરસાદ પેલો તો ઈ આ ખીચું ખાવાની બહુ મજા આવે ભાઈ.
હા હો, અરે પણ કેવો તડકો હતો. અરે હું
હવે જયારે પાડો ને ત્યારે મને ફોન કરજો, મારે બહુ મને બહુ ભાવે,
ના ના, sure sure, definitely yes, done done.
મારે ખાવું છે.
અને ફિલહાલ અત્યારે અમારા વિશાલ આવ્યા છે અમારું સ્પેશિયલ ડિનર માટે, કારણ કે કારણ કે આજ મારો છેલ્લો દિવસ છે.
હા, સ્પેશિયલ તો તમારા લોકોનું હતું, એમાં હું અત્યારે ઇન્વોલ્વ થાઉં છું. હા હા, તમે ત્રણેય જવાના હતા ને?
હા, એટલે મેં કીધું મારા વિશાલને બોલાવી લઈએ. હા, હું મમ્મી ને પપ્પા આમ ત્રણ જવાના હતા, ભાઈ અને હર્ષ તો છે નહીં, બા દાદાને ફાવે નહીં એ રીતનું જમવાનું, એટલે એ બે ખીચડી ખાઈ લે ને અમારે ત્રણેયને મસ્ત મેળ પડી જતો હતો અત્યારે.
હા, હર્ષ તો ચલાલા ગયો છે ને. હા, પાયલ કે તમે આવો તો મંચુરિયન ખાઈએ. મેં તો મને તો ભાવે જ છે બહુ.
હા, કેટલા દિવસથી નથી ખાધું વિશાલ, ઘણા ટાઈમ બે ગયા જ નથી હમણાંથી તો બહાર ખાવા.
હા, ઘણા ટાઈમ થયો, ક્યાં ગયા જ નથી આપણે અમરેલી.
એટલે મેં કીધું ચાલો આપણે જોડે જોડે ખાઈએ.
હા,
અને ઓબ્વિયસલી આ પાડીને તમે જોઈ શકો છો આટલા રૂમ ભર્યા છે, એટલે તો
આટલો બધો ઓર્ડર છે કે?
ઓહો, હા.
આટલો બધો ઓર્ડર છે એટલે પછી ઘટી મારે વેફર, એટલે મારે ફોરેનના પાર્સલ હતા એ પેન્ડિંગ રહી ગયા.
આજ તું સવારે જો ને પેકિંગ કરતી તોય ઘટી ને વેફર. હા, એ બાકી રહી ગયા ને.
તો હજી મારે જે ફોરેનના પાંચ પાર્સલ છે એમાં જ બધી જતી રહેવાની છે.
ઓકે, તો તો હજી પાછી બીજી જોશે ને.
તો હજી કાલે કન્ટિન્યુ વરસાદની સિઝન નહીં રહે ત્યાં સુધી પાડવાના છીએ,
વરસાદ આવે જાજો આવે એ પેલા તમે પાડી નાખો.
પાડી નાખીએ, કારણ કે વિશાલ આખો જેઠ મહિનો વરસાદ આવ્યો નથી, એટલે હવે એની સિઝન છે વરસાદની.
હા, એટલે જ ને, તમારી સિઝન છે પાછી.
તો અમારી સિઝન છે અહીંયા વેફરની.
પછી કાલ તો તને તેડવા આવવાનું જ મારે.
કાલ તમારે વિશાલ લેવા આવી જશે.
પપ્પા મૂકી જશે કે તો પછી મને બહુ બોલાય પાછી બધી વસ્તુમાં કા.
ના, તમારે લેવા આવવાનું છે. એમ નહીં તો લેવા તમારે જવું પડે ને.
ગમે ત્યારે જો કંઈક ગામમાં કામ હોય તો વિશાલ લેવા મૂકવામાં વિશાલ બધી.
તમારે વિશાલ નો આવે તો કોણ આવે? તો કાલે વિશાલ આવશો કેટલા વાગે તો કયો?
તું કે ત્યારે તું ફ્રી થઈ જાય ને વ્યવસ્થિત.
દસ સાડા દસે લઈ જાજો.
હા, મારે નવ વાગે ઓફિસ જવાનું હોય.
એટલે જ ને, એ બધું હવારમાં ઘાઈ થાય અને મારે જે પેકિંગ એ બધું બાકી છે, કારણ કે અહીંયા દસ દિવસથી મારા તો દસ દિવસથી મારા અડધા કપડા આમ હતા અને અડધા કપડા આમ હોય, ચોપડો આમ હોય ને,
હા, બેગ પેક કરવાનું છે ને તારે. હા, એ બધું બાકી છે કારણ કે વેફર પાડી અત્યારે તમે.
તો એટલે પેકિંગ અત્યારે અરે બહુ ખરાબ સિચ્યુએશન હો.
પછી ગામમાં અત્યારે તમે હતા પલળી ગયા કે શું થયું હતું?
આરીને કહું હાલ હાલ આપણે લેવાઈ ગયું તો હાલ, તો જોયા જ કરે જોયા જ કરે.
ટ્રાય કરી નહીં જોય, એને પલળવું બહુ ગમે ને વરસાદમાં એટલે.
અને હજી તો આમ ઉભા રહે ને એ ધોધમાર વરસાદ દેવા માંડ્યો,
આજ તો મારે નાવું હતું વરસાદમાં, પણ મારે મેળ જ ન આવ્યો વરસાદમાં નાવાનો.
મેળ નો આવ્યો.
મને બહુ ગમે નાવું.
તે પછી થોડા તો તોય પલ્લી જ ગયા, તો નો વાંધો આવ્યો એમ.
હા હા, તમે ઘરે પૂગ્યા છે ને ત્યાં જ બંધ થઈ ગયો હતો.
હા, ત્યાં બંધ થઈ ગયો, બસ એવું થયું.
હા, તે ફોન મૂક્યો ને તમે નીકળ્યા ત્યાં તો બંધ થઈ ગયો હતો.
હા, તો ચાલો વિશાલ હવે થોડી વાર બેસો અને પછી આપણે ડિનર માટે નીકળીએ.
હા હા
રેડી?
હા.
ચાલો. હવે આજે મારે તમને બધાને એક બહુ મસ્ત સ્ટોરી કહેવી છે કે ભગવાન આપણી સાથે જ છે. જો આપણે એનામાં શ્રદ્ધા રાખીએ, નિરંતર પૂજા કરીએ અને જો એનામાં ભાવ રાખીએ તો એ આપણો વાળ પણ વાંકો નથી થવા દેતા. હવે એ રિલેટેડ તમને બધાને આજે એક બહુ મસ્ત સ્ટોરી મારે કહેવી છે કે એક શેઠ કે જે ખૂબ પૈસાવાળા, પણ આમનામ પૈસાવાળા નથી થયા, દિવસ રાત પોતે મહેનત કરીને કાપડનો ધંધો કરીને પૈસાવાળા થાય છે. શેઠ છે ને એ સવારે ઉઠે અને આખો દિવસનો જે કંઈ પણ કમાણી થઈ હોય એનો દસમો ભાગ કે એની યથાશક્તિ પ્રમાણે રોજ પોતાના ઈષ્ટદેવને અર્પણ કરે અને આ એનો રોજનો નિયમ ચાલતો આવે. હવે એક દિવસની વાત છે કે શેઠ વીસેક હજારનો માલ વહાણમાં લઈ અને પોતાને ગામ આવે છે. હવે પોતાને ગામ આવે છે ત્યાં એક વાણિયા શેઠ રહે છે. એ વાણિયા શેઠ પોતાના સગા સંબંધી અને પોતાના ભેરું કહીએ નાનપણના તો પણ ભલે, તો એવી એની ગાઢ મિત્રતા, ગાઢ સંબંધ. તો એણે કહ્યું કે આ આટલો બધો માલ હું મારા ગામે તો પહોંચી ગયો, પણ જ્યાં માલ પહોંચાડવાનો છે એ તો હજી અહીંથી પાંચેક ગામ દૂર છે અને રાત પણ પડી ગઈ છે, તો માલ લઈ અને ત્યાં છેક તો માલ પહોંચાડવા જવાય નહીં. તો એક કામ કરું, આ માલને હું મારા મિત્ર પાસે મૂકી દઉં અને મારા ગામ પાછો ફરું અને ત્યાર પછી થોડા દિવસો પછી જ્યારે ફ્રી થાવ ત્યારે આ માલ લઈ અને પાછો જ્યાં પહોંચાડવાનો છે ત્યાં પહોંચાડી લઉં. તેણે વાણિયા શેઠને આ બધી વાત કરી. વાણિયા શેઠ કહે કે તમારું ઘર છે એ જ મારું ઘર છે અને મારું ઘર છે એ તમારું ઘર છે, તમ તારે કાંઈ વાંધો નહીં, આ બધો માલ ભલે મારા ઘરમાં પડ્યો રહે, મને કાંઈ જ વાંધો નથી, તમ તારે નિરાંતે તમારે જે કામ પતાવવાનું છે એ તમે પતાવી લ્યો અને ત્યાર પછી આવી અને આ માલ લઈ જાજો, તમે જ્યારે કહો ત્યારે આ માલ તમારું જ છે, હું તમને કાઢી આપીશ. અને ત્યાર પછી તો જે માલ દેનાર હતા, એટલે કે જે શેઠ હતા, એ શેઠ તો ચાલ્યા જાય છે પોતાને ગામ. અને ત્યાર પછી જે આ વાણિયા હતા એની મતિ બગડી જાય છે અને જે માલ હતો આ વીસેક હજારનો, એ માલ જ્યારે શેઠ માલ આપીને ગયા હતા ત્યારે એણે પોતાની દુકાનમાં રખાવડાવ્યો અને ત્યાર પછી દુકાનમાંથી માલ કાઢી બીજી જગ્યાએ મૂકી દુકાને લગાડી દીધી આગ અને જોર જોરથી રાયડું પાડવા માંડ્યો, આગ લાગી, આગ લાગી, આગ લાગી, એમ કરી કરીને આખું ગામ ભેગું કરી દીધું. અને રોવા બેઠો, ખોટા ખોટા નાટકો કરે કે મારી દુકાન બળી ગઈ, એની અંદરનો સામાન બળી ગયો. અરે મારો સામાન બળ્યો તો કાંઈ વાંધો નહીં, પણ મારા ભેરુનો સામાન બળી ગયો એને હું શું જવાબ આપીશ? પંદરથી વીસ હજારનો માલ ઈ મારી દુકાનમાં મારા ભરોસે મૂકીને ગયો છે, હવે તે હું શું કરું? અને આખા ગામમાં આજીજી આજીજી થઈ ગઈ અને આખા ગામના જે વાસીઓ હતા એ બધા આ વાણિયાને સાંત્વન આપવા માંડ્યા કે તમે મૂંઝાવમાં, આ નજરે દેખાય છે કે આગ થોડી કોઈની ભેળું છે તે ઊભી રહી જાય તમે કહેશો તો, આગે તો બધું બાળી નાખ્યું છે. તો તમારા શેઠને, એટલે કે તમારા જે ભેરું હતા કે જે તમને માલ સોંપીને ગયા હતા એને અમે કહેશું આગ લાગવાથી સઘળો માલ બળી ગયો છે. અને ધીમે ધીમે પત્ર લખી અને આ વાત શેઠ સુધી પહોંચી કે માલ બળી ગયો છે અને પત્ર લખી અને એણે જણાવ્યું કે તમારો સઘળો માલ બળી ગયો છે. ત્યારે શેઠને તો પોતાના ઉપર પૂરો ભરોસો હતો, અરે મારા ઈષ્ટદેવ મારો માલ બળવા જ ન દે, સવારથી સાંજ સુધીની જે કમાણી થાય છે એમાંથી હું ભાગ એને આપું છું, મને ભરોસો છે, મને એની ઉપર શ્રદ્ધા છે કે એ મારો માલ બળવા જ ન દે, નક્કી આ વાણિયા કંઈક ખોટું બોલે છે. અને છતાં પણ એણે નક્કી કર્યું કે ચાલો ભાઈ, વાણિયા જે કહેશે એ આપણે માનીશું. અને ત્યાર પછી વાણિયા પાસે જાય છે અને કહે છે, અને વાણિયો તો એને જોઈને ખોટે ખોટો રડવા માંડે છે અને કહે છે, હે મારા ભેરુ, એ મારા મિત્ર, તમારો માલ મારાથી બળી ગયો છે, હવે હું શું કરું? શેઠ એને સાંત્વન આપે છે, અરે તારો માલ ક્યાં હતો? માલ તો મારો હતો, માલ બળી ગયો છે, ભલે તમ તારે બળી ગયો, તું મૂંઝામાં તમ તારે, એમ કહી અને આ જે શેઠ હતા એ જાય છે ન્યાયાધીશ પાસે અને ત્યાં કરાર હતો, ન્યાયી કહે છે કે નક્કી આ વાણિયો છે એ ખોટું બોલે છે, કારણ કે મને ભરોસો છે કે મારો માલ બળ્યો નથી, એની દુકાન ભલે બળી હોય પણ મારો માલ બળ્યો નથી, એ મને પૂરો ભરોસો છે. ત્યારે જે ન્યાયાધીશ છે એ એને કહે છે કે તમને એ ખાતરી કઈ રીતે છે કે તમારો માલ બળ્યો જ નથી? ત્યારે એ જે શેઠ છે એ કહે છે કે આ અમારા બંનેની પાઘડી લ્યો, અમારા બંનેની પાઘડીના વળ વાળો એકબીજા સાથે, એના કાકડા કળો, એને તેલમાં પલાળીને એને સળગાવો. જે પાઘડી નહીં બળે એ પાઘડી મારી હશે, જે પાઘડી બળી જશે એ પાઘડી વાણિયાની હશે. જો મારી પાઘડી ન બળે તો તમે સમજી જાજો કે મારો માલ સહી સલામત છે અને આ વાણિયો ખોટું બોલે છે. જેમ આ શેઠે કીધું એ પ્રમાણે ન્યાયાધીશે કર્યું કે બંનેની પાઘડીના વળ ચડાવ્યા, કાકડા કર્યા, તેલમાં પલાળી અને સળગાવી, તો એક જે પાઘડી હતી એ બળી અને બીજી પાઘડીના વળ એમનેમ રહ્યા. ત્યારે ન્યાયાધીશે કીધું કે ખરેખર તમે સાચા છો. ત્યાર પછી વાણિયાની ત્યાં જાય છે, એ ધમકાવે છે અને માલ ત્યાંથી પકડે છે અને ત્યાર પછી સઘળો માલ જે છે એ શેઠને સોંપી દે છે અને વાણિયાને સજા થાય છે. અને વાણિયો તો આ માલની લાલચમાં પોતાની દુકાને બળી ગઈ અને એ સહન નથી કરી શકતો અને રાડે રાડ કરે છે. અને ત્યાર પછી શેઠ કહે છે બધાને કે આખો દિવસ પૂરો થાય ને ત્યારે આપણે જે કમાણી કરી હોય એમાંથી નાનો અમથો ભાગ તમે તમારા ઈષ્ટદેવ, તમે તમારા ભગવાનને આપો, તમારા ભગવાનને યાદ કરો તો તમારા ભગવાન તમારી રક્ષા કરશે. હાટે એ કે કે માલ બળી ગયો હોત ને તો એ મારા ભગવાન મને મારો માલ પાછો આપી દેત, પણ મને અંદરથી ખાતરી જ હતી કે મારા ભગવાન મારો માલ બળવા દે એમ જ નથી, તો હું કઈ રીતે માનું કે મારો માલ બળી ગયો છે? એટલે ભગવાનની નિત્ય પૂજા આરાધના કરવી. આમ ન આમ ખાલી ભગવાન ભગવાન કરવાથી ભગવાન ન મળે, એને કંઈક આપવું પડે, એના માટે કંઈક કરવું પડે. તો કહેજો તમે બધા કોમેન્ટમાં કે તમને આ વાણિયા શેઠની સ્ટોરી કેવી લાગી. फाइनली अभी डिनर विनर करके हम आ गए हैं वापस घर पर। विशाल चले गए हैं वापस ससुराल, मतलब उनके घर पर, और कल आएंगे मुझे वापस सुबह लेने के लिए, क्योंकि अभी हमारा जो वेकेशन था, जो कि हम पियर आए थे स्पेशल यहाँ पे रुकने के लिए, तो अभी हमारा टाइम ख़त्म हो गया है, दस दिन हो गए हैं। तो अभी बारी है हमारी ससुराल जाने की। तो कल विशाल हमें मॉर्निंग में लेके जाने वाले हैं। तो ये आज का था हमारा पियर का लास्ट दिन। तो बहुत ज़्यादा एंजॉय किया, आरवी के साथ बाहर गए, थोड़ी हल्की फुल्की बारिश थी, बारिश में भीगे, बहुत ज़्यादा एंजॉय किया है आज तो। और one type of memorable day था आज का मेरा, तो बहुत ज़्यादा एंजॉय किया है। तो कल मिलेंगे वापस आप सभी को एक नई स्टोरी के साथ सीधा ससुराल में। तब तक के लिए वीडियो को लाइक कर दो, शेयर करो और सब्सक्राइब करो। Bye bye.